હાય મોંઘવારી કહેવા સિવાય કોઈની પાસે કોઈ ઓપ્શન છે ખરો? ગુજરાતમાં વધુ વરસેલા વરસાદના કારણે શાકભાજીના પાકને મોટા પાયે નુકસાન છે અને આ જ નુકસાન અને જથ્થાબંધ વેપારીઓની સંગ્રહખોરીના કારણે શાકભાજીના ભાવમાં ભડકો થયો છે. તમામ શાકના ભાવ હાલ 3થી 4 ગણા છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. મધ્યમ વર્ગની તો થાળીમાંથી લીલોતરી જાણે કે ગાયબ થઈ ગઈ હોય, કારણ કે શાકભાજીના જે રીતે ભાવ વધ્યા છે તેનાથી મધ્યમ વર્ગીય વ્યક્તિ શાક ખરીદી કરી શકે એવી સ્થિતિ નથી. લસણ, મરચા, આદુ, ગવાર, ચોળી, ગરીબોની કસ્તુરી ડુંગળી લોકોને રડાવી રહી છે. મોંઘવારી પર સરકારનો કોઈ કંટ્રોલ ના હોવાના કારણે પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. હવે તમે જ્યારે માર્કેટમાં જાઓ છો તો કેટલો ભાવ છે, તો ભાવ જરા સાંભળશો તો તમારા કાન ઊંચા થઈ જશે. લસણ 400 રૂપિયા, 200 એ મળતું લસણ, 150 એ મળતું લસણ 400. લીલા મરચાં મફતમાં મળે એ 100થી 120, 30, 40 રૂપિયામાં આજે 100થી 120 છે. આદુ તમે જુઓ તો આદુની એવરેજ તમે 100 રૂપિયા ગણી લો તો 200 રૂપિયા, મતલબ કે 40થી 50% સુધીનો આ ભાવ વધારો છે. કોથમીર, આપણે ગુજરાત તમામ શાક હોય, દાળ હોય, એમાં કોથમીર વાપરતા હોય, 240 રૂપિયાનો ભાવ કોથમીરનો હોઈ શકે. કોથમીર દાળમાંથી, શાકમાંથી ગાયબ થઈ ગયું છે. ગવાર 80થી 100 રૂપિયા એવરેજ તમે જુઓ તો 60-70 રૂપિયાની આસપાસ છે, તો એમાં પણ 10-20 ટકાનો વધારો છે. કંકોડા જે છે એ 140 160 છે એવરેજ, 60થી 70 રૂપિયા સુધીની, 80 રૂપિયા સુધીનો ભાવ જતો હોય છે, તો ડબલ ભાવ હાલમાં જોવામાં આવી રહ્યો છે. તો આ બધો ભાવ છે. ત્યાર પછી ફણસી તમે જુઓ 140થી 160 રૂપિયાનો ભાવ વધારો છે, તો આનો પણ ભાવ વધારો જોવામાં આવી રહ્યો છે. ત્યાર પછી ટીંડોળા જોઈ લો તો 100થી 120 છે એવરેજ, તમે એની જો 60-70ની આસપાસ છે, તો 20થી 25 ટકાનો ભાવ વધારો છે. ચોળી 100થી 120 રૂપિયા થઈ ગઈ છે, હાલાકી એનો ભાવ પણ 60થી 70ની આસપાસ હોય છે, તો વધારો છે. ફુલાવર તમે જુઓ તો કિલોના 30, 40, 50 રૂપિયા તો બહુ થઈ ગયા, પણ ડબલ 120 140 સુધી પહોંચી ગયું છે. તો આપ જોઈ રહ્યા છો ડુંગળી આપણે 10 રૂપિયામાં પણ મળી જાય, 20માં પણ મળી જાય, 30માં આપણે અત્યારે એવરેજ જોઈએ તો 30-40ની આસપાસ કિલો વેચાય, એ 60 ડબલ થઈ ગઈ છે. તો આ ભાવ વધારો જોવામાં આવી રહ્યો છે. હવે અમારા જે સંવાદદાતા છે સપના જે છે ગૃહિણી વચ્ચે પહોંચ્યા, જે લોકો ખરીદી કરવા આવે છે ત્યાં પહોંચ્યા, શાક માર્કેટ પહોંચ્યા. લોકોની વ્યથા શું છે? મજબૂરી છે, પેટ ભરવાનું છે, ખાવાનું છે, તો લોકો શું કહી રહ્યા છે આ મોંઘવારીના જે ભાવ વધ્યો છે એને એ પણ જાણીએ, સમજીએ.
લાંબા સમયથી એ શાકભાજીઓ તો મોંઘી છે જ કે જે ઘરમાં દરેક દૈનિક ધોરણે જરૂર પડતી હોય, પરંતુ તેની સાથે સાથે હવે શાકભાજીના સ્વાદમાં જે વધારો લાવે એવા આદુ હોય, ધાણા, મરચાં, લસણ, લીંબુ જેવા તમામ જે શાકભાજી છે એના ભાવમાં અધધ વધારો છે. ધાણાનો ભાવ અત્યારે 60 રૂપિયા 250 છે, જેના કારણે શું લેવું શું ન લેવું એ મધ્યમવર્ગીય પરિવાર માટે ચિંતાનો વિષય છે. એક ગૃહિણી આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું.
जैसे प्याज है, अदरक है, धनिया है, टिंडोला है, सब महंगा है।
अच्छा, गवर्नमेंट से कोई ऐसी डिमांड है कि ये सब्जी के भाव कंट्रोल में आए, उस प्रकार से कुछ प्रयत्न किए जाए?
एक्चुअली सीजनल होता है ना, कभी बहुत चढ़ता है, कभी सस्ता हो जाता है, तो गवर्नमेंट को कंट्रोल रखना चाहिए हर चीज़ के लिए।
બિલકુલ, હાલમાં શું લેવું અને શું ન લેવું એ દરેક પરિવાર માટે અત્યારે મુશ્કેલીનો વિષય છે.
અત્યારે જે બહારગામથી શાકભાજી આવે છે એ બધી મોંઘી છે. દાખલા તરીકે જે ફુલાર આવે છે એ મોંઘું છે, કંકોડા મોંઘા છે, વાલોર મોંઘી છે. ને જો એથી લોકલ શાકભાજી આવે છે, ભીંડા છે, એ વસ્તુ થોડોક રાહત વાળી છે, 40-30 રૂપિયા કિલો ભીંડા. અને જે કારલા બારલા લોકલ આઇટમ જે આપણે અહીંની આવે છે એ થોડી સસ્તી છે. બાકી બહારગામથી જે મહારાષ્ટ્ર, રાજસ્થાન ત્યાંથી આવે છે ને એ બધી મોંઘી છે.
દરેક પરિવાર માટે એ ચિંતાનો વિષય છે કે બે ટાઈમનું જે રસોઈ કરવાનું જે કામ છે એમાં કઈ શાકભાજીનો ઉપયોગ કરવો અને કઈ શાકભાજીનો ઉપયોગ ન કરવો. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.